સંતો થઈ ગયા છે, દાતારો થઈ ગયા છે, બારવટિયાઓ થઈ ગયા છે, ભગવતીઓ થઈ ગયું છે, જેને ઇતિહાસને ઉજળા કર્યા છે. પણ જેને જેને દેશ માટે સમર્પણ થઈ ગયા છે, જેને દેશ માટે પ્રાણ હોમી દીધા છે, એવા કાઠીના દીકરા જેને કહેવાય સૂર્યપુત્ર, સૂર્યવંશી, કરણવંશી, એવા સાપરાજવાળાની વાત તો બહુ મોટી છે, પણ આપણે ખાલી એનો પોઈન્ટ જ મૂકવાનો છે. કારણ ચારણો એને ક્યાંક અલગ અલગ રીતે બિરજાવે. આવો સાપરાજવાળો. પણ સાપરાજવાળો જ્યારે કામ આવી ગયા ત્યારે કચેરીના માલકો આગલા દિવસે ચારણે સાપરાજવાળા પાસે ઘોડો માંગ્યો હતો, દરબાર મને તમારી પાસે ઘોડાહરમાં એક ઘોડો છે એ મને આપજો. અને આપને જાણો છો કે બીજે દિવસ કામ આવી ગયા અને ચારણે હઠ પકડી, બેન મોબાઈલ બંધ કરી દેજો બેન, અને કીધું ખોટી વાત, કાઠીનો દીકરો મને વચન આપીને ગયા છે અને એ કોઈ દી આ બને નહીં. માણા હોય ને વાતું કરવા વાળા, પણ એ ચારણની અરજી સાંભળી અને સાપરાજ વાળાએ કર લાંબા કરી અને ચારણને ઘોડો આપ્યો. તો આપ જાણો છો આ કાઠીના દીકરાની વાત છે. ઘણા માંગડાવાળાને પણ એમ કે છે કે માંગડાવાળો ભૂત બન્યો, ખોટી વાત છે. કાઠીનો દીકરો ભૂત બને જ નહીં. પણ જેને પદ્માને એક વચન આપ્યું હતું કે પદ્મા જીવતો રહીશ તો હું પાછો મળીશ અને મેળી ઉપર આપણે ચોપાટે રમશું. ટૂંકમાં રોકાઈ ગયા અને એ માંગડો ભૂત થઈ એનું વચન નિભાવ્યું હતું. શું કામ કે વચન આપ્યું હતું એને પદ્માને, કાઠીનો દીકરો કોઈ દી ભૂત ન થાય, પણ એને વચન નિભાવવા માટે આ એને ભૂત થવું પડ્યું તો પાછો એ સ્વર્ગે સીધાવ્યા હતા. એટલે મારી ક્યાંક બોલવાની દ્રષ્ટિ જુદી છે. આવો સાપરાજવાળા જેતપુર જેના એ ભલવાળાના દીકરા મિત્રો, આ લડાઈ કોમ છે. કાઠી, મેર, આહિર, ક્ષત્રિયો, આ એક દેશનું ધર્મ જાળવવાળી કોમ છે, ધર્મનું રક્ષણ કરવા વાળા છે. પણ સમય જુદો છે, પણ આ યાદ આવે એટલા મારે બોલવું પડે છે. હે અઢારે વ્રણ, જે જે આપણા વડવાઓ, દાતારો, સુરવીરો, ભક્તો જે જે થઈ ગયા છે, આપણે એને આપણી પ્રજાને જરીક કહેવાય કે આવા આવા થયા છે. એટલે આ આપણી સંસ્કૃતિ લોપાતી જાય છે, ઇતિહાસ જેને અમર કર્યા છે એની ગાથાઓ ભૂલાતી જાય છે. પણ સાપરાજવાળા જ્યારે લડાઈ કરવા ગયા, આ વશમાંથી હું વાત લઉં છું, આ પોઈન્ટ જ મૂકું છું વાતનો, વાતની શરૂઆત નથી થઈ. પણ કાઠીના દીકરા ભોળાનાથના ચરણમાં પોતાનું મસ્તક મૂકી અને જ્યારે લડાઈ કરી, જેતપુરથી 55 મેલ લાઠી સુધી સાપરાજવાળાનું ધડ લડવા માંડ્યું હતું અને દુશ્મનનો દાટ વાળી દીધો હતો. આપ જાણો છો, કોકે કીધું કે સાપરાજવાળા પડતા કેમ નથી? કીધું કે સાપરાજવાળા નહીં પડે એનું કારણ છે કે જમણા હાથમાં પોતાની શમશેર છે, ડાબા હાથમાં ભવાનીની શમશેર છે. એમ સાપરાજવાળાના શરીરની માલકો એની કુળદેવી હાજર થઈ ગઈ છે, એટલે કોઈની તાકાત નથી સાપરાજવાળાનું ધડ પડે. એ જેતપુરથી લાઠી સુધી લડતા ગયા હતા. મેન કુળદેવી અંગમાં આવી ગઈ હતી, જેને કહેવાય આ ઈ ઇતિહાસ અમર. અને કોકે કીધું તો આ ધડ પાડવું હોય તો કરવું શું? તો કે એક છે, કોઈ મંદિરા રેડો ઉપર તો પડી જાય. હિન્દુ શાસ્ત્રમાં લખેલું છે કે મંદિરા રેડવાથી જ પડી જાય કે હા? તો કે એ તો છે નહીં. તો કે ગળી નો ત્રાગડો ધોઈ અને પાણીના છાંટકોરો મારો તો ધડ પડી જાય છે. પાણીનો છટકોરો મારો આમ, કારણ કે ફોજને પૂરી કરી નાખી હતી છાપરાજે.
એમ ઈયાઈ ડગો થયો તો અને ગળીનું પાણી છાંટવામાં આવ્યું અને ધડ પડી ગયું હતું. બે ઇતિહાસ છે, જ્યાં પોતે ભોળાનાથના ચરણમાં શીશ પોતાનું મૂક્યું અને જ્યાં ધડ પડ્યું એ પણ બે જગ્યાએ એના, જેને હું તો મંદિર કહું છું એને, હો પાળીઓ નથી કહેતો, મંદિર કહું છું. આ કરણ પરિવાર છે બધાએ, કાઠી દરબારું, એને સૂર્યવંશી કહેવામાં આવે છે. તો તમે વિચાર કરો રાજપૂતો, જો એક ગળી ના પાણીના સાંકડા ઉડાડવાથી જો ધડ પડી જતું હોય તો તમે તો શરીરને અભડાવી નાખ્યા છે. પછી આમાં આપણી પવિત્રતા રહી ક્યાં? આપણો ધર્મ રહ્યો ક્યાં? આપણી મર્દાનગી રહી ક્યાં? પણ ઈ જેનું તેનું જ્યાં ત્યાં ઈ ખાતા નહીં, એટલે એનામાં પવિત્રતા હતી. સમજો, હવે આપણે તો જ્યાં ત્યાં મંડ્યા શીખાવા, હોટલુમાં ના તે ને હેઠવાડા બધા ખાઈ જ છે ને, એમાં આપણે બધા આવી ગયા. આમાં પવિત્રતા રહી ક્યાં? તો એક બાપુનો આદેશ છે, બાપ બને તે સુધી તમારું ઘર ચોખ્ખું રાખો. ઘરની માલકોર ધૂપ દીવો થવો જોવે, ચોખ્ખા ઘીનો ધૂપ થવો જોવે. આમાં કુળદેવી બહુ રાજી રહેશે, કારણ કે કુળદેવી હતી તો સાપરાજ વાળાનું ધડ નતું પડ્યું. એમ આવી ગાથાયું છે. આ તો ખાલી મેં પોઈન્ટ જ દીધો છે, વાત શરૂ જ નથી કરી. પણ અમારા ચારણોએ એના માટે કંઈક જુદું બોલ્યા છે. આપ જાણો છો, ચારણો જંગલમાં પહાડોમાં રહેવા વાળી કોમ છે, કારણ કે માલ ઢોર એ અમારી ખેતી છે. અને 10 ઘર હોય, 15 ઘર હોય, એમાં એક જ જાણો જાય હટાણું કરી, જેને કહેવાય ખેપીઓ કહી, એ જાય અને બધાએ 10, 15, 20 ઘર જે હોય એનું આખા નેહડાનું હટાણું એક જ જાણો કરે. પેલા વાહન નતા, ઘોડા હતા, ગાડા હતા, પોઠું હતી. અને ચારણ જેતપુરમાં જાય છે અને વાતું મંડી થવા કે યુદ્ધ થાય છે. આપ જાણો છો, બહુ ગાથા મોટી છે, આગળ નથી જવું. અને એ ચારણ પાછા વળ્યા એટલે નેહડાના માણસોને એમ થઈ ગયું ફલાણો ભાઈ એટલો વહેલો કેમ આવ્યો, આ સંકેત ખરાબ છે, આ માઠા સમાચાર છે.
કીધું ભાઈ ગયા ભેળા કેમ આવ્યા ફલાણા ભાઈ? આ વરણામના ગીત છે, બહુ મોટા ગીત છે, પણ હું એક એક જ પોઈન્ટ મૂકું. શું કામ આ કાંટીયો વરણ અમુક સમજે. એક કાઠીની દીકરી આવ્યા હતા અમરેલીથી, ખુમાણની દીકરી, 11 વર્ષની ઉંમરને 11 પેઢી દીકરી બોલી હતી. તો મને એમ થઈ ગયું કે હજી કચ્છ કાઠિયાવાડમાં સંસ્કૃતિ જીવે છે, બાકીને જ ખબર નથી પડતી મોટું મોહળ એટલે શું. કારણ કે આ નજીકની દુનિયા મોબાઈલમાં માણાએ માંડું ગુમાવી દીધી છે, માનસિકતા ગુમાવી દીધી છે. તો ચારણો જુદી ભાષામાં બોલે છે. શું કીધું? એવો ખેપીયો આવ્યો અમાણાને હડે રે, સંકેત ખરાબ જોન હોય, ખેપીયો આવ્યો અમાણાને હડે રે. આ ખેપિયો ગયો એવો ભાઈ પણ કેમ પાછો વળ્યો? સંકેત હારા નશે, ખરાબ છે. આગમ ફાંકી દીધું આ ચારણોએ, સંકેત હારા નથી. કીધું ખેપિયા વળવાનું કારણ શું કે છે? એવો એવો રાજા રે સાપરાજ હવે નહીં રે રે, જોયા જેવો જબરો થાશે જંગ, ખેપીયો આવ્યો અમાણાને અડે રે. હવે સાપરાજ નહીં રે બાપ. કેમ કે સામે કીધું અમારો દુશ્મન આપો અને કે લડાઈ કરો. સાપરાજે કીધું ગમે એ તો મારે નગરીનો છે, રૈયતનો છે, મારા જેતપુરનો છે, હું આપું નહીં, લડાઈ કરવા હું તૈયાર છું, પણ હું આપીશ નહીં. એ કે અમારો સોર છે, ગમે હોય પણ છે તો મારો જેતપુરનો ને, લડાઈ કરવી તારે છૂટશે, આવી જા હામો. સમજો છો ને, મોટી વાત છે, આમાં અમુક દરબારું સમજી જાય છે. અને લડાઈ કરી પણ કેવી? એવા શીશ રે ઉતારી શિવના ચરણ મારે, પોતાનું શીશ ઉતારી ભોળાનાથના ચરણમાં મૂકી દીધું અને હાલ તો થયો માથા વગરનું ધડ. એવું શીશ રે ઉતારી શિવના ચરણ મારે, જાયબો જોન જોયા જેવો જંગ ખેપીયો આવ્યો અમાણાને અડે રે. એટલે આ વસ્તુ છે, એ પણ દગો થયો કે આને પાડી દ્યો, નગર આ ફોજને તો કાપી નાખી પણ બીજાને નહીં મૂકે, કારણ કે એના અંગમાં કુળદેવી આવી ગઈ હતી. એમ આ સાપરાજ વાળો જેમ તેમ નતો, એ ભલવાળાનો દીકરો ભલા માણા. એના આપણે મૂર્તિના દર્શન કરો ને તો એના રૂવાણા જેવા ન થાય, પણ થોડાક એના આપણા ઉપર સાયો પડી જાય ને તો એ મારા ને તમારા જીવનના છે ને પાપ ધોવાઈ જાય. આ પુરુષને અમે યાદ કરી છે. હે, આ ઈ સાપરાજ. પણ ખૂટલ જેનું ખાય એનું ખળ ખોદા કરે, પછી જડા મૂળથી જાય અને રામનો ભાકે રાજ્યા. આવા આવા પુરુષો થઈ ગયા છે બાપ. પણ આ વસ્તુ શું છે, એ ઇતિહાસ અમર કરી ગયા છે. આ ધરતીની ઉપર કચ્છ કાઠિયાવાડમાં ઇતિહાસ ઉજળા કરી ગયા છે. અને દેવોને જેને જેને હેરાન કર્યા છે ને એ દેવો આનકોર જ આવ્યા શાંતિ લેવા હો. હા, આનકોર જ આવ્યા છે, આપ જાણો છો. ત્યાં કચ્છ કાઠિયાવાડને જ પસંદ કર્યું છે. જો તમે જાગૃત હોય તો સમજી જાજો. જો બહારના માણસ ગુનો કરીને આવતા રહીએ છે ને, કારણ કે આ દેશ એવો છે આપણો, એમાં કચ્છ કાઠિયાવાડ તો કાળજું છે ભલા માણા. એમ આ ઇતિહાસ છે. આ એક ખાલી પોઈન્ટ જ કીધો, વાત માંડી જ નથી, વાત બધી બહુ મોટી છે. તો આરતીનો સમય થઈ ગયો બાપ, હવે.